નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ ITI Vadnagar આઈટીઆઈમાં ચાલતા ઓટો સેક્ટર અંતર્ગત ફ્લાયવ્હીલ, માઉન્ટિંગ ફ્લેન્જ, સ્પીગોટ એન્ડ બેરિંગ તપાસી એ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજે આપણે ફ્લાયવ્હીલ વિશે, પાયલોટ બેરિંગ, ફ્લાયવ્હીલ ફ્લેન્જ ના વિશે બધું આપણે જાણકારી મેળવીશું. આપણે ring spanner set, special hammer, technical equipment જે જોઈતા હોય છે, જે સ્પેસિફિકેશન મુજબના ઉપયોગમાં લઈશું, પ્રેક્ટિકલ કરીશું. જેમ આ આપણે પ્રેક્ટિકલ કરતા દેખીશું કે આપણે એન્જિનવાળા બ્લોકવાળા ભાગથી ગેર બોક્સની વચ્ચે જ્યાં બંને fitment clutch plate, pressure plate થાય છે તે આપણે છૂટી કરી દીધી છે. છૂટી કર્યા પછી આપણે ક્લચ પ્લેટ, પ્રેશર પ્લેટને આ રીતે મૂકેલી છે. ક્લચ એસેમ્બલીને ફ્લાયવ્હીલ એસેમ્બલીથી છૂટી કરીશું. પ્રેશર પ્લેટ છૂટી થઈ. ક્લચ પ્લેટ છૂટી થઈ. ફ્લાયવ્હીલ, ક્લચ પ્લેટની અને પ્રેશર પ્લેટની હાલ જરૂરિયાત છે નહીં, એને આપણે સારી રીતે યોગ્ય જગ્યાએ મૂકી દઈશું. જે પણ નટબોલ્ટ નીકળશે એને પણ આપણે વ્યવસ્થિત જગ્યાએ મૂકી દઈશું પાર્સલ ટ્રેની અંદર, જેથી કરીને આપણને યોગ્ય રીતે વ્યવસ્થિત મળી રહે. હવે આપણા હાથમાં ફ્લાયવ્હીલ છે, ફ્લાયવ્હીલ ફ્લેન્જ છે. આની અંદર અહીંયા ક્લચ પ્લેટ, પ્રેશર પ્લેટ આવે. આ છે પાયલોટ બેરિંગ, જેને આપણે રિમૂવ કરીને પણ ચેક કરવાની છે. આપણે હાલ જ્યાં ક્રેન્કશાફ્ટ પર જ્યાં ફ્લાયવ્હીલ બેસે છે એ ફ્લાયવ્હીલ માઉન્ટ ફ્લેન્ચને આપણે પ્રોપર ચેક કરી લઈશું, જેને ચેક કરવા માટે આપણે ડાયલ ગેજના ઇન્ડિકેટર મીટરથી તેનો રનઓફ પણ ચેક કરી શકીએ છીએ. ફ્લેન્જને સીધી રેખામાં રાખીને પણ આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે જ્યાં ક્લચ પ્લેટ, પ્રેશર પ્લેટ બેસે છે તે ભાગને પણ આપણે ચેક કરી લઈશું.
ફ્લાયવ્હીલ ખોલ્યું છે ત્યારે આપણે એના જે આ થ્રેડ છે એ થ્રેડને પણ ચેક કરી લઈશું. જ્યારે મિત્રો આ ચેક કરતા હોય ત્યારે તેને યોગ્ય જગ્યાએ મૂકીને વ્યવસ્થિત કોટન વેસ્ટનો ઉપયોગ કરી સાફ સફાઈ કરી એને વ્યવસ્થિત રીતે ચેક કરીશું. ધ્યાન એ રાખવાનું કે આ ફ્લાયવ્હીલ ક્યાંય પછડાય નહીં, કેમ કે જો સહેજ ડેમેજ થશે તો એના જે ટીથ છે, ટીથ એટલે દાંતા છે, એ બ્રોકન થવાની શક્યતા એટલે કે તૂટી જવાની શક્યતા રહેશે. દાંતાનું પણ આપણે નિરીક્ષણ કરી લીધું છે, કોઈ એવું નુકસાન જેવું લાગતું છે નહીં. ફ્લાયવ્હીલને સારી રીતે યોગ્ય જગ્યાએ મૂકીને નીચે વ્યવસ્થિત રબર મેટ્સ હોય કે વુડન બ્લોક હોય એની ઉપર મૂકીને વ્યવસ્થિત ગોઠવીને આપણે એને પ્લાસ્ટિક હેમર વડે, મારી આંગળી અડે છે ત્યાં તમે જુઓ અંદર રહેલી પાયલોટ બેરિંગ, જે હું તમને કાઢીને બતાવીશ. પ્લાસ્ટિક હેમરનો ઉપયોગ કરજો, મેટલ ટુ મેટલનો ઉપયોગ ન કરતા. આ છે પાયલોટ બેરિંગ. હવે આપણે પાયલોટ બેરિંગ નીકળી ગઈ છે તો પાયલોટ બેરિંગમાં આપણે શું કરશું, તેને આપણે આમ ભરાવીને આપણા કાન સુધી લાવીને એનો ગોળ ગોળ ફેરવાતા એની અંદર રહેલું ગ્રીસ જો ખરાબ થઈ ગયું હોય તો પાયલોટ બેરિંગ નવી નાખી દેવી. આની અંદર જો પાયલોટ બેરિંગની અંદર જો અંદર આપેલા છરા ઘસાઈ ગયા હશે તો પણ એ અવાજ કરશે. બીજી વસ્તુ, પાયલોટ બેરિંગની અંદર રહેલું આ રબરનું ઉપરનું કોન ટાઈપ પેકિંગ એ પણ જો નીકળીને ફાટી ગયું હોય તો એની અંદર રહેલું ગ્રીસ એટલે કે ઓઇલ પાર્ટ્સ ટાઈપનું હોય છે તે પણ નીકળી ગયું હોય તો એને આપણે નવેસરથી એકવાર ભરીને ચેક કરીએ. જો એ સક્સેસ ન થાય તો પાયલોટ બેરિંગ નવી નાખવાની થાય એટલે એને રિપ્લેસ કરી દેવી. બને ત્યાં સુધી પાયલોટ બેરિંગ નવી જ નાખવાની, રિપેરેબલમાં બહુ શક્યતા ઓછી રહેલી હોય છે. પાયલોટ બેરિંગને આપણે મેં જેમ તમને કીધું એમ આમ અંદર ભરાવીને ફેરવીને આપણે એનો નોઇઝ ચેક કરી શકીએ છીએ. પાયલોટ બેરિંગને બેસાડવાની બી પણ પોઝિશન એ જ હોય છે. પાયલોટ બેરિંગ બેસાડતા પહેલાં આપણે એ જોઈ લેવાનું હોય છે કે ક્યાંય અંદરના ભાગમાં ડેમેજ કે એવું બધું છે તો નહીં ને, એ પણ આપણે ચેક કરી લેવાનું છે. પછી વ્યવસ્થિત સાફ સફાઈ કોટનથી સાફ કરીને એને સાઈડવાળા ભાગ પર થોડું થોડું ગ્રીસ લગાવીને, ગ્રીસ એટલા માટે લગાવવાનું કે સીધું સરસ રીતે નોર્મલ રીતે બેસી શકે એટલા માટે.
પાયલોટ બેરિંગ કેટલી રીતે પ્રોપર બેસવી જોઈએ એની સરફેસ એરિયા ચેક કરીને બેસી જવું, અથવા એનું ડાયમેન્શન આપેલું હોય એ પ્રમાણે એટલા પ્રમાણમાં જ એને પ્લાસ્ટિક હેમરથી હેમરિંગ કરીને એટલા પ્રમાણમાં જ એ લેવલ પર જ મૂકવી. અને ડાયમેન્શન ચેક કરવા માટે તમારે જે તે ગાડીના સર્વિસ મેન્યુઅલ પ્રમાણે તમારે ચેક કરવાનું રહેશે. આ થઈ પાયલોટ બેરિંગ. ફ્લાયવ્હીલનો રનઆઉટ ચેક કરી લીધો, ફ્લેન્જવાળો ભાગ ચેક કરી લીધો. હવે જ્યારે ફ્લાયવ્હીલ બહાર કાઢતા હોય ત્યારે યોગ્ય જગ્યાએ યોગ્ય જ રીતે ગોઠવીને યોગ્ય પ્રકારનું લિક્વિડ જે ક્લિનિંગ થઈ શકે એવું, એટલે કે કેરોસીન, પેટ્રોલ કે ડીઝલથી એને ફ્લાયવ્હીલને વ્યવસ્થિત ધોઈને સાફ કરવાનું રહેશે અને કોટન વેસ્ટ ચોખ્ખો વ્યવસ્થિત વાપરવાનો રહેશે. જે આપણે હેમરિંગ કરીને બહાર કાઢીએ છીએ પાયલોટ બેરિંગને, એ પ્રોપર રીતે વ્યવસ્થિત રીતે નીકળે એ ધ્યાન દેવાનું રહેશે. જો પાયલોટ બેરિંગને વ્યવસ્થિત રીતે યોગ્ય રીતે નહીં બેસાડીએ તો એ નોઇઝ કરતી રહેશે, અથવા પાયલોટ બેરિંગ પર જો વધારે પ્રમાણમાં ફટકો વાગી જશે તો પણ એ નોઇઝ કરતી થઈ જશે, તો આપણું એ કાર્ય અધૂરું ગણાશે. એટલે વ્યવસ્થિત રીતે પ્રોપર રીતે શાંતિથી એના ડાયમેન્શન મુજબ આપણે એને ફિટ કરીશું. અને જ્યાં clutch plate, pressure plate fit લાગે છે, ધારો કે ક્લચ પ્લેટ આ ભાગમાં બેસે છે એના પ્રોપર ભાગમાં, તો એ ભાગને પણ આપણે વ્યવસ્થિત કેરોસીન, પેટ્રોલ કે ડીઝલથી આપણે એને વ્યવસ્થિત સાફ કરવાનો રહેશે. જો એના પર ઓઇલિંગ ગ્રીસિંગ આવી જશે તો ક્લચ પ્લેટ સ્લીપ મારવાની શક્યતા રહે છે, તો એ પણ ચેક કરી લેવું. જ્યાં જ્યાં ગ્રીસ અને ઓઇલની જ્યાં જરૂર પડે ત્યાં પૂરતા પ્રમાણમાં વાપરવું. આમાં વધારે પડતો ઓઇલ ગ્રીસ વાપરવાની જરૂર નથી. એના બીજું મેં તમને કીધું એમ એના દાંતા ખાસ ચેક કરી લેવા, કેમ કે આ દાંતા એના સ્ટાર્ટર મોટરના બેન્ડેક્સ સાથે મેચ થશે. જો આ દાંતામાં મિસ્ટેક હશે તો તમારા સ્ટાર્ટર બેન્ડેક્સને પણ નુકસાન કરશે, એ પણ ખાસ ચેક કરી લેવું. ફ્લાયવ્હીલ જ્યારે બેસાડવાનું હોય ત્યારે એને યોગ્ય હોલથી વ્યવસ્થિત રીતે નટબોલથી આપણે એને ક્રેન્કશાફ્ટ સાથે ફિટ કરીશું અને સ્પેશિયલ ટૂલ્સનો ઉપયોગ કરી ફ્લાયવ્હીલને વ્યવસ્થિત યોગ્ય દિશામાં ફિટ કરીશું. ત્યારબાદ આપણે ક્લચ પ્લેટ, ક્લચ એસેમ્બલીને આપણે ખોલી હતી એ રીતે જ આપણે ફરીવાર બી ક્લચ એસેમ્બલીને ફિટ કરીશું. વ્યવસ્થિત એના ફિંગર્સને બધું ચેક, ક્લચ પ્લેટના બી ચેક કરી લેવાનું.
જ્યારે ફ્લાયવ્હીલને આપણે લગાવતા હોય ત્યારે પ્રોપર ટોર્ક રેન્ચનો ઉપયોગ કરીને જ ફ્લાયવ્હીલનો નટ બોલ્ટ ટાઈટ કરવા. જ્યારે નટ બોલ્ટ ટાઈટ કરો ત્યારે હંમેશા ફ્લાયવ્હીલના નટ બોલ્ટ ક્રોસમાં ફિટ કરવા. આ જે નટબોલ્ટ છે 1, 2, 3, 4, 5, 6, આ નટબોલ્ટને હંમેશા પહેલાં આને ટાઈટ કરવાનો, પછી આને કરવાનો, આને કરવાનો, પછી આને કરવાનો, પછી આને કરવાનો, પછી આને કરવાનો. દરેકને તેના ગાડીના, જે ગાડીનો હોય એ ગાડીના સ્પેસિફિક મુજબ એને ટોર્ક રેન્ચથી નટબોલ્ટને યોગ્ય ટોર્ક આપવો. જ્યારે ક્લચ પ્લેટ સ્પેશિયલ ક્લચ એસેમ્બલીને ફિટ કરતા હોય ત્યારે પણ એને યોગ્ય રીતે ફિટ કરીને ધ્યાન આપવાનું કે ક્યાંય આપણા હાથથી ક્લચ પ્લેટ પર કે ફ્લાયવ્હીલના જે ક્લચ પ્લેટવાળો સરફેસ એરિયાવાળો ભાગ છે ત્યાં ઓઇલ કે એવું કંઈ લાગેલું ના હોય તે ખાસ ધ્યાન રાખવું. અને જે ક્લચ એસેમ્બલીને ફિટ કરો છો ફ્લાયવ્હીલ સાથે ત્યારે પણ તેને યોગ્ય રીતે ટોર્ક આપીને ફિટ કરવું. જ્યારે પણ કોઈ બી નટબોલ્ટ ટાઈટ કરો ત્યારે હંમેશા ક્રોસ પોઝિશનમાં જ ટાઈટ કરવા અને એ જ પોઝિશનમાં જે ટોર્ક કીધો હોય દરેક ગાડીની સ્પેસિફિક મુજબ એ પ્રમાણે તમારે મેન્યુઅલ જોઈને ટોર્ક મારવાનો રહેશે. આ રીતે આપણે ચેક કરીને પાછું જ્યાં એસેમ્બલી જ્યાં ફિટ થતી હોય ત્યાં આપણે એને ફિટ કરી દઈશું અને ક્રેન્કશાફ્ટની સાથે એને યોગ્ય ડોવેલથી લગાવીને અહીંયા પછી આપણે પોઝિશન કરીને આમ ફિટ કરી દઈશું. ફ્લાયવ્હીલ માઉન્ટિંગ ફ્લેંજ પર નટબોલ્ટ દ્વારા ફિટ થશે. યોગ્ય ટોર્કથી ટાઈટ કરવું. જ્યારે આપણે એન્જિનવાળા બ્લોક પરથી, એટલે કે જે ક્રેન્કશાફ્ટવાળો બ્લોક ભાગ છે એ બાજુથી જ્યારે ફ્લાયવ્હીલ છૂટું કરતા હોય ત્યારે આપણે એને યોગ્ય રીતે યોગ્ય સ્પેનરથી એને છૂટું કરીશું. છૂટું કરતા હોય ત્યારે આપણે ધ્યાન દેવાનું કે કોઈ વસ્તુને નુકસાન ન થાય. બીજું કે જ્યારે ફ્લાયવ્હીલને આપણે છૂટું કરીને મૂકતા હોઈએ ત્યારે યોગ્ય જગ્યાએ આપણે એને સરસ રીતે ગોઠવીને એને સાફ સફાઈ જેવી સ્વચ્છ જગ્યાએ, એટલે કે ચોખ્ખી જગ્યાએ એને મૂકીશું અને ત્યારબાદ તેના પરથી આપણે અલગ અલગ જે પાર્ટ્સ છે તેને આપણે રિમૂવ કરીશું. એના નટબોલને પણ યોગ્ય ટ્રેમાં વ્યવસ્થિત રીતે ગોઠવીને રાખીશું. જ્યારે આ બધી કન્ડિશન પૂરી થઈ જાય છે ત્યારે તેને આપણે જ્યાં પાયલોટ બેરિંગ બેસાડીએ છીએ ત્યાં ભાગને વ્યવસ્થિત યોગ્ય પ્રમાણમાં થોડું કે નોર્મલ પ્રમાણમાં આપણે એને ગ્રીસ દ્વારા હાઇડ્રોલિક પુશ પુલરથી પાયલોટ બેરિંગને બેસાડીશું. તો એને યોગ્ય રીતે એના સર્વિસ મેન્યુઅલ પ્રમાણે આપણે એનો સદર ઉપયોગ કરીને આપણે ફ્લાયવ્હીલ પાયલોટ બેરિંગને આપણે બેસાડીશું. બીજું કે જ્યારે આપણે એ બધી કન્ડિશન ચેક થઈ જાય છે ત્યારબાદ આપણે જ્યારે ફ્લાયવ્હીલ બ્લોક સાથે ફિટ કરતા હોય ત્યારે એના આજુબાજુ જ્યાં ક્લચ પ્લેટ લાગવાની છે એ ભાગને ક્યાંય ઓઇલ કે ગ્રીસવાળું રહી ના જાય તે ખાસ ચોકસાઈપૂર્વક ધ્યાન રાખીશું. અને જ્યારે નટબોલ્ટ ફિટ કરીએ છીએ ત્યારે એને ક્રોસમાં ફિટ કરીને એને યોગ્ય ટોર્કથી ટાઈટ કરી દઈશું. આ ખાસ કાળજી રાખવું પડશે. અને જ્યારે ફ્લાયવ્હીલવાળા ભાગને એના જે ટીથ છે તે પણ આપણે ચેક કરી લઈશું અને યોગ્ય રીતે એને વ્યવસ્થિત રીતે એને બેસાડી દઈશું. આજે આપણે ફ્લાયવ્હીલ માઉન્ટ ફ્લેન્જ તથા સ્પીગોટ એન્ડ બેરિંગ તપાસી આપણે એ વિશે શીખ્યા. આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.